નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ આંગણવાડી આશા વર્કરો માટે આજના સમાચાર. આંગણવાડી અને આશા વર્કરો બેઓને લાંબા સમયથી વેતન વધારાની માંગ હવે થશે પૂરી. સરકાર તરફથી મળ્યો પોઝિટિવ રિસ્પોન્સ. તો મિત્રો, આજના વિડીયોમાં આંગણવાડી આશા વર્કર બહેનોના પગાર વિશે વાત કરવાના છીએ. તમે જાણો છો, આગામી સમયમાં દિવાળીનો તહેવાર આવી રહ્યો છે. જેવી રીતે આંગણવાડી કાર્યકર ટેડાગર બહેનોનો પગાર 24,800 કરવામાં આવી રહ્યો છે, તેવી રીતે આગામી સમયમાં આંગણવાડી અને આશા વર્કર બહેનો લાંબા સમયથી વેતન વધારાની માંગ હવે થશે પૂરી. સરકાર તરફથી આપ્યું છે સારો રિસ્પોન્સ. તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. આપણા ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, Anganwadi Pagar Vadharo બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો માન્યતા પ્રાપ્ત સામાજિક આરોગ્ય કાર્યકર એટલે કે આશા વર્કર અને આંગણવાડી કાર્યકરોના પગારનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવી રહ્યો છે. મિત્રો, કેન્દ્રીય બજેટ 2025-26માં ન તો તેમને કર્મચારીનો દરજ્જો આપવામાં આવ્યો કે ન તો તેમને પગારમાં વધારાનું વચન આપ્યું છે. તો મિત્રો, 2025 કેન્દ્રીય બેઠકમાં ન તો કર્મચારીને આશા વર્કરોને પગારમાં વધારો કરવાની વાત કરી છે, ન તો કર્મચારી તરફથી દરજ્જો આપ્યો છે. તો આશા અને આંગણવાડી કાર્યકર તેમના કાર્ય સમય માટે પૂરતું વેતન નથી મળી રહ્યું, તેમનું શોષણ થઈ રહ્યું છે. તો મિત્રો, આંગણવાડી જે કાર્યકર છે તે કાર્યકર તેમ કાર્ય અને સમય અનુસંધાને તેમને તેમના પગારમાં પગાર નથી મળી રહ્યો અને તેમનું શોષણ થઈ રહ્યું છે તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. આંગણવાડી કાર્યકર, આંગણવાડી જે છે આશા વગર તેમને પૂરતું વેતન, સમાન વેતન સમાન કામ, પરંતુ સમાન વેતન મળી નથી રહ્યું. તો તેવામાં તેઓ વર્ષોથી રાહ જોઈ રહ્યા છે કે તેમની માંગ ક્યારે પૂરી થશે. કેન્દ્ર સરકારથી મંજૂરી આપવામાં આવતી નથી. મિત્રો, તેઓ આશા વર્કરો અને આશા કરો તેઓ રાહ જોઈ રહ્યા છે, તેમને કેન્દ્ર સરકાર તરફથી કંઈ સારું પોઝિટિવ આપવામાં આવે, પરંતુ કેન્દ્ર સરકાર તરફથી તે મંજૂર મળતી નથી. તો બીજી તરફ રાજ્ય સરકાર દલીલ કરે છે કે તેઓ કેન્દ્ર સરકાર દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવતા કામદારો છે, તેથી આશા વર્કર માગણી પર નિર્ણય લેવો જોઈએ. મિત્રો, આમાં જે આશા વર્કરો છે તે રાજ્ય સરકાર પણ દલીલ કરી રહી છે કેન્દ્ર સરકાર તરફથી કે આશા વર્કરોના બહેનોના પગારમાં કંઈ વધારો થવો જોઈએ, તેમનું કામ પ્રમાણે દરજ્જો આપવો જોઈએ, પરંતુ કેન્દ્ર સરકાર હજુ સુધી કોઈ નિર્ણય લીધો નથી. મિત્રો, ત્યારબાદ વાત કરવી છે કે રાજ્ય સરકાર જે કેન્દ્ર સરકાર ચર્ચા કરે છે તે કેન્દ્ર સરકાર આગ્રહ રાખે છે. રાજ્ય સરકાર આશા વર્કરો પાસે પગાર વધારો કે અનેક જેવી જે સમાન કામ હોય, સમાન વેતન હોય, ફેસિલિટી કામ છે, તમામે તમામ વસ્તુ આગળ રાખે છે, પરંતુ આશા વર્કરનું શોષણ પર પગાર મળતો નથી મિત્રો. તે કેરળનું એક તાજેતરનું ઉદાહરણ છે મિત્રો. તો કેરળ સરકાર દ્વારા તાજેતરમાં જ ઉદાહરણ આશા વર્કરો સચિવાલય સામે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. રાજ્ય સરકાર કે આશા વર્કરો મળવાપાત્ર માનદંડ અને પ્રોત્સાહન સંપૂર્ણ રકમ ચૂકવી દીધી છે. ચૂકવી દીધી હોવા છતાં રાજ્યના આરોગ્ય મંત્રી, આરોગ્ય પ્રધાન તે આ મુદ્દે વંચિત રહ્યા છે. આ મુદ્દે કંઈ વાતચીત કરી નથી મિત્રો. તે બાબતે મિત્રો હડતાળ ચાલુ રહી છે. તે હડતાળ ચાલી રહી છે તેવામાં મિત્રો 7,000 છે, તેમને 7,000થી જે માનવ છે 21,000 કરી આપ્યું છે, પરંતુ તે બાબતે હજુ પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. તો મિત્રો વાત કરીશું આગળ, ત્યારબાદ તમે વાત કરી લઈએ કે મિત્રો તો એવી રીતે મિત્રો આપણા જે ભાજપના નેતા શ્રી નેતા વી મુરલીધરને પણ વિરોધ પ્રદર્શન કરી રહ્યા આશા વર્કર સાથે વાતચીત કરી છે અને આશા વર્કરોનો જે પ્રશ્નો હતા તે સાંભળ્યા છે અને તેમ કહેવું પોતે કહી રહ્યા છે કે આશા વર્કર બહેનના જે પ્રશ્નો સાચા છે, તેમને સમાન કામ સમાન વેતન આપવું જોઈએ, કમાન જે કર્મચારીને દરજ્જો આપવો જોઈએ. તો મિત્રો હવે શ્રી ભાજપ નેતા પણ જે પોતે સંમત થઈ ગયા છે. તો આગળની માહિતી આપણે જોવું જણાવે છે કે હવે શું દિવાળી પહેલાં જે આશા વર્કરોના પગારમાં કે આશા વર્કર કર્મચારી દરરોજાની કોઈ વિશેષ માહિતી આવશે કે નહીં? જેવી રીતે દિલ્હીમાં મિત્રો 8,060 રૂપિયા માસનું 8,000 જે આશા વર્કરોનો 8,000 પગાર છે તેમને પણ વંચિત રાખે છે. આ મિત્રો આવી રીતે ઘણા બધા પ્રશ્નો છે. પશ્ચિમ બંગાળમાં પણ જે આશા વર્કર બહેનો છે તેના ડેટા મજબૂત બનાવે છે, તેમને પણ આશા વર્કર બહેનોને તેમને પણ એક સરસ માહિતી આપી છે મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.